નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satya Hakikat news channel. Satya Hakikat news ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના તાજા સમાચાર. વરતેજ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ દોઢ વર્ષ અગાઉ મહિલાના મર્ડરનો ભેદ ઉકેલાયો, પતિ પત્ની ઝડપાયા. પ્રાપ્ત વિગતો મુજબ ભાવનગર નજીકના વરતેજ પોલીસ સ્ટેશનમાં દોઢ વર્ષ અગાઉ મર્ડરનો કેસ નોંધાયો હતો. અજાણી વ્યક્તિઓએ આ મહિલાને ગળાટૂપો દઈ મૃતદેહ સિદસર ગામ નજીક આશ્રમથી હિલ પાર્ક જવાના રસ્તાઓ નજીક બાવળની ઝાડી ઝાંખરામાં પસાર થતી મહાનગરપાલિકાની મેઇન ગટર લાઇનનું ઢાંકણ ખોલી લાશ નાખી ઢાંકણું બંધ કરી પુરાવાઓનો નાશ કરેલ. ભાવનગર પેરોલ સ્કોડ ટીમે હ્યુમન ટેકનિકલ સોર્સ, સર્વેલન્સ સોર્સની મદદ અને જૂના સીસીટીવી ફૂટેજ સહિત તપાસ હાથ ધરેલ હતી અને પેરોલ સ્કોડ ટીમને ખાસ બાતમીદારો દ્વારા માહિતી મળેલ કે આ ગુનાઓના આરોપીઓ પતિ પત્ની છે, હાલ આસ્થા સોસાયટી મેદાનમાં ઝૂંપડામાં રહે છે. ટીમે ત્યાં જઈ તપાસ કરી આરોપીઓને દબોચી લીધા હતા અને પોલીસ સ્ટેશન લાવી કડક પૂછતાછ હાથ ધરી હતી. આરોપ આરોપીઓએ કબૂલાત પણ આપેલ છે કે દોઢ વર્ષ અગાઉ તેની પત્ની બીમાર પડતા રૂપિયાની જરૂરિયાત હોય જેથી તેના ફૂઈ હલુબેન ધર્મેન્દ્રભાઈ વાઘેલા રહે સિદસર એમની પાસે રૂપિયા માંગેલ, પરંતુ આપેલ નહીં. તેથી તે અને તેની પત્ની બંને ભિક્ષાવૃત્તિ કરતા તેના ફૂઈને વિશ્વાસમાં લઈ ચામાં ધતુરાના બીનો પાવડર નાખી ચા પીવડાવેલ અને અર્ધ બેભાન અવસ્થામાં મોટરસાયકલમાં બેસાડી જે સ્થળે લઈ લઈ જઈ રોકડ રકમ અને દાગીના સહિતની રકમ લૂંટી લઈ ગળાટૂપો દઈ મૃતદેહને ગટરના ઢાંકણામાં નાખીને. આરોપીઓના જણાવ્યા અનુસાર દોઢ વર્ષ અગાઉ તેની પત્ની બીમાર પડતા રૂપિયાની જરૂરિયાત હોય જેથી તેના ફૂઈ હલુબેન ધર્મેન્દ્રભાઈ વાઘેલા રહે સિદસરવાળા પાસે રૂપિયા માંગેલ, પરંતુ આપેલ નહીં. તેથી તે અને તેના પત્ની બંને ભિક્ષાવૃત્તિ કરતા તેના ફૂઈને વિશ્વાસમાં લઈ ચામાં ધતુરાના બીનો પાવડર ભેળવી ચા પીવડાવેલ હતી. અર્ધ બેભાન અવસ્થામાં મોટરસાયકલમાં બેસાડી જે સ્થળ પર લઈ જઈ રોકડ રકમ અને દાગીના સહિતની લૂંટ કરી ગળાટૂપો દઈ મૃતદેહને ગટરના ઢાંકણા ખોલીને લાશ નાખી દીધાની કબૂલાત આપતા પોલીસ ટીમ પણ ચોંકી ઉઠી હતી. ઝડપાયેલા પતિ પત્ની બંને આરોપીઓ રણજીત ઉર્ફે કાળુ ગોવિંદ અને તેની પત્ની કંચન રણજીત ઉર્ફે કાળુ ગોવિંદભાઈ બંને રિંગ રોડ અવસ્થા સોસાયટી જાહેર મેદાન ઝૂંપડપટ્ટી ભાવનગર વિસ્તારમાં રહે છે. આરોપીઓ વિરુદ્ધ અગાઉ સાત અલગ અલગ ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. બંને આરોપીઓને વરતેજ પોલીસ સ્ટેશનમાં સોંપી વધુ તપાસ હાથ ધરાઈ છે. રિપોર્ટર મથુર ચૌહાણ.